નમસ્કાર મિત્રો, હું સંજય નંદેસરિયા સિટી રિપોર્ટ સાથે વાત કરવી છે અ, મોરબીની કે મોરબી જિલ્લાના હળવદ તાલુકાએ ધુમ દાદા ધુમ બુખારી એટલે કે ભડિયાદ પીરે જવાના હરિભક્તો કહેવાય ને કે આ મુસ્લિમ બિરાદરોએ પોતાની પગપાળા ચાલીને હિન્દુ અને મુસ્લિમની એકતા ધરાવતા ધરાવતા દરેક ગામથી દરેક અ, પ્રેમ ભાવ મળે એની આજે એક જોવાઈને તો સંઘ નીકળ્યો છે. Thank you, આભાર મિત્રો.
પ્રમાણે સ્પીચ આપી દો.
મારું નામ આરીફ મહેબૂબભાઈ બ્લોચ, મોરબી. અમે ચાર તારીખે હાલીને નીકળ્યા હતા. કાલ સાંજે અહીંયા આવેલા હતા તો હળવદવાળાએ અમને શાનો શોકતથી અમને સારી બધી સુવિધા આપી, જમવાનું, રહેવાનું, બધી જાતની સુવિધા પૂરી પાડી છે. બહુ સારું આયોજન હળવદવાળાનું અમને હતું. અમે આગળ જઈશું ધાંગધ્રા મુકામે હતા, હાલીને જવા માટે અમે નીકળી ગયા. ધાંગધ્રા, સુરનગર, લીંબડી, વાયા વાંકાનેર, દસાડા, પાટડી અમારી ભેગા જોડાઈએ. અમે દસ તારીખે સવારે દસ દસ વાગે અહીંયા પહોંચી પહોંચી જઈશું ભડિયાદ શરીફ, અમદાવાદ જિલ્લામાં ધોલેરા તાલુકામાં. અહીંયા દલિત દલિત સમાજના લોકો અહીંયા જોડાય. પહેલું નિશાન જે ચડાવવામાં આવે એ દલિત સમાજનું ચડાવવામાં આવે, બીજું નિશાન જે ચડાવવામાં આવે મુસ્લિમ ધોબી સમાજનું ચડાવવામાં આવે. જે ગરબ દરગાહના અંદર જે ચાદર ચડે ને એ મોદી સમાજની ચડાવવામાં આવે. આ એક કોમી એકતાનું એક પ્રતીક છે કે આ દલિત સમાજના લોકો અહીંયા આવે. અમે ભાઈચારાથી અમે ભડિયાદ પીર જઈએ છીએ. રામ દાદા.